વડોદરા જિલ્લાના ડભોઈ ખાતેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા મુખ્ય માર્ગ રાજલીથી ભીલાપુર આવેલા ઓવરબ્રિજની બાજુની રેલિંગ છેલ્લા એક મહિનાથી કેટલીક જગ્યાથી તૂટી ગઈ છે અને કેટલીક જગ્યાથી ધોવાણ પણ થઈ ગયું છે. રાજલીથી ભીલાપુર આવેલો ઢાઢર નદીના નવો ઓવરબ્રિજ પર રેલિંગો છેલ્લા એક મહિનાથી તૂટી ગઈ છે, છતાં અધિકારીઓ દ્વારા તેને રિપેરિંગ કરવાની કામગીરી કરવામાં નથી આવી, જેના કારણે અકસ્માતની ભીતિ સર્જવાની શક્યતાઓ સર્જાય છે. ત્યારે હાલ જૂનો ઓવરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે એક નવા બ્રિજ પરથી પસાર થવું પડે છે. તો આ બ્રિજ પર બે સાઇઝ વાહનો પસાર થઈ રહ્યા છે, જેના કારણે ટ્રાફિકનો ભાર પણ વધારે છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વાહનો પણ આ જ બ્રિજ પરથી પસાર થતા હોય, જેના કારણે રોજના હજારો વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. એક સાઈડ ડાયવર્ઝન હોવાથી બીજી સાઈડ વાહનોની ભરમાર થતી હોવાથી અકસ્માતનો ભય સતાવતો હોવા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. છેલ્લા એક મહિના ઉપરાંત મોટા પાયે વરસાદમાં રેલિંગો અને કેટલોક ભાગ ધોવાઈ ગયો છે, છતાં પણ અહીંથી નીકળતા અધિકારીઓને પણ શું દેખાતું નથી? વારંવાર ગ્રામજનો દ્વારા આ મામલે અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ તેનો કોઈ નિકાલ આવતો નથી. ત્યારે વહેલી તકે તંત્ર જાગે અને રેલિંગ લગાવે તેવી માંગ ઉઠવા પામી છે. ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.